અમરેલી જિલ્લાના ખેડૂતોએ બે લાખ સાત હજાર હેક્ટર જમીનમાં કર્યું છે મગફળીનું વાવેતર ધારી પંથકના ખેડૂતોના મગફળી વાવેતરમાં ઈયળોનો ઉદભવ થતાં ખેડૂતો પરેશાન થયા મોંઘા ભાવના બિયારણ વાવ્યા બાદ મગફળીના છોડમાં રોગ આવતા પરેશાન થયા મગફળીના ઊભા છોડ સુકાવા લાગ્યા ઈયળોના કારણે ખેડૂતોની મગફળીનો ઊભો પાક પીળો પડતા ખેડૂતો મૂંઝવણમાં મુકાયા જોઈએ ખેડૂતોની મગફળીના રોગની આફતનો અહેવાલ આ છે ધારીના વેકરિયાપરાનો સીમ વિસ્તાર કે જ્યાં ખેડૂતો ખેતી કામ કરીને પોતાનું ગુજરાન ચલાવે છે આમ તો ખેડૂતો આ વર્ષે ખેતીલાયક વરસાદ થતાં હોંશે હોંશે મોંઘા ભાવના બિયારણો લઈને વાવણી કરી દીધી આ વર્ષે સારી કમાઈ થવાની આશા અને કુદરતની માહેર સમજી ખેડૂતો હરખાયા હતા અને મગફળીનું વાવેતર કર્યું જોકે અમરેલી જિલ્લામાં બે લાખ સાત હજાર હેક્ટરમાં મગફળીનું વાવેતર થયું છે અને ધારીના ખેડૂતોને પરેશાની આવી પડી છે

અને સુકારાનો પ્રશ્ન બહુ છે અને મોંઘા ભાવની દવા સાટી છે મોંઘા ભાવના બિયારણો વાવ્યા છે અને પાક નિષ્ફળ છે સતત વરસાદને કારણે અને આમાં સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે આનું કાંઈક પગલાં લે બરોબર અને આમાં કાંઈ થાય એમ નથી પોર માંડવી સારી થઈ હતી ઓણ થાય એમ જ નથી માંડવી મારું નામ મહેન્દ્રભાઈ ધીરુભાઈ ભુવા તાલુકો ધારી જિલ્લો અમરેલી ગામ વેકરિયાપરા મારી જમીનમાં મગફળીમાં સતત વરસાદ પડવાને હિસાબે મગફળી પીળી પડી ગઈ છે ઈળોનો એટલો બધો ઉપદ્રવ છે મોંઘી દવા છાંટવા છતાં ઈળોનો કોઈ કંટ્રોલ થતો નથી અને અત્યારે સ્થિતિ એવી છે કે નિંદામણનો સતત ઝીણો વરસાદ પડવાને હિસાબે નિંદામણો એ વધારે થઈ ગયા છે અને મગફળી ઊભે સુકારો છે એમાં કાળી ફૂગ આવી ગઈ છે અને આ પાક નિષ્ફળ જવાને આરે છે અને સરકારશ્રીને મારી નમ્ર વિનંતી છે કે પાકનું સર્વે તાત્કાલિક સર્વે કરાવે અને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે રિપોર્ટર સંજય વાળા ધારી